આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. મુંબઈમાં યોજાયેલ વિશ્વ દ્રશ્ય, શ્રાવ્ય અને મનોરંજન સંમેલન વેવ્સ 2025નું આજે સમાપન થઈ રહ્યું છે. આજે અંતિમ દિવસે ફિલ્મ નિર્માણ પર કેટલાક સત્ર તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. કનેક્ટિંગ ક્રિએટર્સ, કનેક્ટિંગ કન્ટ્રીઝ વિષયવસ્તુ સાથે યોજાયેલું આ શિખર સંમેલન ભારતને મીડિયા, મનોરંજન અને ડિજિટલ નવીનતા માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો એક પ્રયાસ હતો. આ આયોજનમાં 90થી વધુ દેશના 10,000થી વધુ પ્રતિનિધિ જોડાયા હતા. મેડિકલમાં પ્રવેશ માટેની રાષ્ટ્રીય પાત્રતા પરીક્ષા એટલે કે NEETની પરીક્ષા આજે કચ્છ સહિત સમગ્ર દેશમાં યોજાઈ હતી. અંદાજે 1 લાખ બેઠક પર પ્રવેશ માટે યોજાયેલી આ પરીક્ષા રાજ્યના 75,000થી વધુ પરીક્ષાર્થીઓ, જ્યારે દેશભરમાંથી 24 લાખથી વધુ પરીક્ષાર્થીઓએ આપી હતી. કચ્છમાં ભુજ અને ગાંધીધામ ખાતેના કુલ ચાર કેન્દ્રો ખાતે NEETની પરીક્ષા યોજાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગના સંયુક્ત પ્રયાસોથી પરીક્ષા શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી. વિદ્યાર્થીઓ સારા વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે જરૂરી પગલાં લેવાયા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આકાશવાણીને જણાવ્યું કે આ પરીક્ષા માટે કચ્છમાં 1424 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 1397 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
કચ્છના અંદર આપણા ટોટલ જે ચાર કેન્દ્રો હતા, 1424 જેટલા આપણા ઉમેદવારો હતા. એ પૈકી ટોટલ 27 ઉમેદવારો ગેરહાજર હતા અને 1397 ઉમેદવારો હાજર હતા. 11 વાગ્યાથી એમની એન્ટ્રી હતી અને ટોટલ 11થી 1:30 દરમિયાન એમની ફિક્સિંગ અને બાયોમેટ્રિકની કામગીરી પૂર્ણ કરવામાં આવી. સમગ્ર પરીક્ષા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પરીક્ષા લેવામાં આવી. પરીક્ષાના અંદર તમામે તમામ સ્ટાફ સાથે અમારા ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી બંને અને ચારે ચાર કેન્દ્રો ઉપર એક ડ્યુટી મેજિસ્ટ્રેટ તરીકે મામલતદાર સાહેબો પણ હાજર હતા અને ખૂબ સુંદર માહોલના અંદર આ પરીક્ષા પૂર્ણ થઈ.
હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યના અનેક જિલ્લામાં આજે માવઠું થયું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, વડગામ, દાંતીવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જ્યારે ધાનેરા વિસ્તારમાં કરા પડ્યા હતા. બીજી તરફ દેવભૂમિ દ્વારકામાં પણ વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ છવાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી, લીંબડી અને લખતર પંથકમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. દરમિયાન કચ્છમાં પણ આજે સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે અને આવતીકાલે કેટલાક સ્થળે તોફાની પવન સાથે કરા પડવાની સંભાવના છે. આજે સવારથી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ધૂળની ડમરીઓ સાથે વંટોળની સ્થિતિ સર્જાઈ હતી. રાજ્યમાં ધોરણ 12 પછી કોલેજો અને ભવનોમાં પ્રવેશ માટેની પ્રક્રિયા કોમન બનાવાઈ છે, ત્યારે સોશિયલ મીડિયાની મદદ લઈ વ્યાપક પ્રચાર સાથે કોલેજો અને ભવનોમાં ફોર્મ ભરવા માટે નિઃશુલ્ક હેલ્પ ડેસ્ક ઊભા કરવામાં આવશે. કચ્છની તમામ કોલેજો અને યુનિવર્સિટીના વિવિધ વિભાગોમાં ધોરણ 12ના પરિણામ પછી હેલ્પ ડેસ્ક ઊભા કરવામાં આવશે, જ્યાં વિદ્યાર્થીઓના જીસીએએસમાં પ્રવેશ માટેના ફોર્મ શૈક્ષણિક સ્ટાફ દ્વારા નિઃશુલ્ક ભરી આપવામાં આવશે.
કચ્છમાં પોસ્ટ ખાતાની નાની બચતોમાં 2024-25ના નાણાકીય વર્ષ દરમિયાન અલગ અલગ યોજનાઓમાં કુલ 1,22,340 ખાતા ખુલ્યા છે અને 5,739 કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું છે. જો કે ગત નાણાકીય વર્ષની તુલનાએ નવા રોકાણોમાં લગભગ 550 કરોડ રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે, જ્યારે 3,182 ખાતા વધ્યા છે. આજે પણ લોકો, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો, થોડા વધુ વ્યાજ અને સુરક્ષિત રોકાણને લઈને પોસ્ટની બચત યોજનાઓમાં નાણાં રોકે છે. માંડવી તાલુકાના તલવાણા ખાતે કોમી એકતાના પ્રતીક રૂકનશાહ પીરનો મેળાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આજે સાંસ્કૃતિક કાર્યક્રમો બાદ આવતીકાલે સોમવારે બખ મલાખડાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છભરમાંથી મલ્લીઓ ભાગ લેશે. ભુજ શહેરમાં સુધરાઈ દ્વારા રઝળતા ઢોરોને પકડીને નજીકના પાંજરાપોળમાં મૂકવાની કામગીરી શરૂ કરાઈ છે. છેલ્લા 23 દિવસમાં 147 જેટલા ઢોરને પકડી પાંજરાપોળમાં મુકાયા હોવાની માહિતી મળી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.